સુરતના સચિન વિસ્તારમાં આવેલી ગુજરાત ગ્રામીણ બેંકની શાખામાં બે દિવસ પહેલા ધોળે દિવસે થયેલી રૂપિયા પોણા ચાર લાખની લૂંટનો ભેદ ઉકેલાયો છે. પિસ્તોલની અણીએ લૂંટને અંજામ આપનારા લૂંટારુઓને પોલીસે દબોચી લીધો છે. લૂંટારૂ એમેઝોન પ્રાઇમ ડિલિવરીની ફ્રેન્ચાઇઝી લેવા માંગતો હતો અને જેના માટે તેને રૂપિયા દસથી બાર લાખની જરૂરિયાત હતી, એટલે પોતાના ઘર નજીક આવેલી બેંકમાં જ લૂંટ કરી હતી. આરોપી ફ્રેન્ચાઇઝી લઈને દર મહિને એંસીથી નેવું લાખ રૂપિયા કમાવાના સપના જોતો હતો. જો કે હાલ તો તેને લોકઅપની હવા ખાવાનો વારો આવ્યો છે. સચિન વિસ્તારમાં આવેલી ગુજરાત ગ્રામીણ બેંકમાં સિક્યુરિટી ગાર્ડ ન હતો અને આ લૂંટ માટે મુખ્ય કારણ બની ગયું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના દિવસોમાં આરોપી નાઝીસ ઉર્ફે બબલુ મોહમ્મદ સનાઉલ્લાહ શેખ ને ઝડપી પાડ્યો છે. જોકે પિસ્તોલ, કારતૂસ અને લૂંટની રકમ સાથે તેને ઝડપ્યો છે. કેસનો ભેદ ઉકેલી દીધો છે. આરોપી મૂળ બિહારના ચંપારણ જિલ્લાના ફુલવરિયા ગામનો છે અને હાલ સચિન ખાતે રહી રહ્યો છે. તેણે પોલીસ સામે કબૂલાત કરી છે કે તેને એમેઝોન પ્રાઇમની પાર્સલ ડિલિવરી ફ્રેન્ચાઇઝી લેવી હતી, જેમાં અંદાજે દસથી બાર લાખનું રોકાણ જરૂરી છે અને માસિક રૂપિયા એંસીથી નેવું લાખની આવક થવાની ધારણા હતી. આવી કમાણી માટે તે કોઈપણ હદ સુધી જવા માટે તૈયાર હતો, પરંતુ પોલીસે તેને દબોચી લીધો છે.
સુરત નવસારી રોડ પર સચિન જે વિસ્તારમાં સ્વસ્તિક પ્લાઝાના ગ્રાઉન્ડ ફ્લોર પર ગુજરાત ગ્રામીણ બેંક આવેલી છે. આમાં સવારના ટાઈમે બે મહિલા કર્મચારી હાજર હતા, ત્યારે એક કિસમ પિસ્તલ જેવું હથિયાર બતાવી અને બેંકમાંથી ત્રણ લાખ છોતેર હજારની લૂંટ કરી અને બંને મહિલા કર્મચારી અને ત્રીજા જે ડેલી વેજીસ ઉપર એક માણસ હતો, ત્રણેયને બંદી બનાવી રૂમમાં પૂરી અને જતા રહે છે. આ બનાવની ગંભીરતા જોઈએ, વેપન સાથે લૂંટનો બનાવ બનેલો હોય, બેંકમાં બનેલો હોય, લોકલ પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો પ્રયત્ન કરતી હતી. એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક સારી લીડ મળી હતી. લીડના આધારે નાજીસ ઉર્ફે બબલુ સનાઉલ્લા શેખ બાવીસ વર્ષનો છે, જે સાઈનાથ સોસાયટી સુરત નવસારી રોડ ઉપર જ રહે છે. એની ધરપકડ કરવામાં આવી છે. એની પાસેથી એક પિસ્ટલ અને સાત રાઉન્ડ કબજે લેવામાં આવ્યા છે. લૂંટમાં ગયેલા ત્રણ લાખ તેત્રીસ હજાર જેટલી એમાઉન્ટ કબજે લેવામાં આવી છે. લૂંટમાં જે બેંક કર્મચારી છે એનો બેગ પણ પૈસા ભરવા માટે લઈ ગયો હતો, તો એ બેંક એ બેગ કબજે લેવામાં આવ્યું છે. બે મોબાઈલ અને લેપટોપ બેગ, એર બેગ બધું કબજે લઈ કુલ ત્રણ લાખ પંચાણું હજારનો મુદ્દામાલ એમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે અને એની હાલ પૂછપરછ ચાલુ છે. આરોપીને એમેઝોન પ્રાઇમમાં ફ્રેન્ચાઇઝી લેવી હોય કે ડિલિવરી માટેની, પાર્સલ ડિલિવરી માટેની, એટલે દસથી બાર લાખ રૂપિયાની જરૂર હતી અને એ સચિન વિસ્તારમાં જ રહેતો હોય એટલે એના બેંક ટાર્ગેટમાં હતી અને ત્યાં મહિલા કર્મચારી છે એ પણ એના ધ્યાનમાં હતું, એટલે વહેલી સવારે લૂંટ કરવાના ઈરાદે ઘૂસી ગયો હતો ત્યાં. એણે રેકી કરેલી હતી, બેંકથી નજીક જ રહે છે એટલે એના ધ્યાનમાં પણ હતું કે ત્યાં બે મહિલા કર્મચારી છે અને ટોટલ ચાર માણસો કામ કરે છે, પણ તે દિવસે ત્રણ માણસો જ હાજર હતા.
લૂંટ બાદ એ પોતાના ઘરેથી પૈસા લઈ, થેલો લઈ અને ભાગેલો હતો. થેલો લઈ અને સુરતના અલગ અલગ જગ્યા ઉપર ફરતો હતો અને વેડ રોડ પાસેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી. પિસ્ટલ એ મુંગેર, આરોપી ઓરિજિનલ ચંપારણ ડિસ્ટ્રિક્ટ બિહારનો રહેવાસી છે અને ત્યાં મુંગેર ડિસ્ટ્રિક્ટમાંથી આ એક માસ પહેલા લૂંટ કરવા માટે એક દીપક નામના માણસ પાસેથી પિસ્ટલ અને સાત રાઉન્ડ લઈ આવેલો હતો. ભણેલો છે અને એ અત્યારે જે ટેક્સટાઇલમાં, સાડીઓના ઓલા બોક્સ પેકિંગમાં એમાં અલગ અલગ જગ્યાએ છૂટક કામ. એક જ આરોપી છે, એની પાસેથી ત્રણ લાખ તેત્રીસ હજાર મળી આવ્યા છે. એમના હાયર ઓથોરિટીને અમે જાણ કરશું અને એની જે બેંકમાં સિક્યુરિટીના ઓફિસરોને બીજી અલગ અલગ જગ્યાએ પણ આવી બેંકો આઈડેન્ટિફાઈ કરી નથી, ત્યાં સિક્યુરિટી ગાર્ડ રાખવા માટે બધા માટે ભલામણ કરશું. શરૂઆતમાં ઇનિશિયલી ત્યાંથી એનો ફોટો આઈડેન્ટિફાઈ કરવા માટે સીસીટીવીના આધારે પોલીસને મોટી મદદ મળી હતી અને આરોપીનું ઘર બેંકથી અંદાજિત બેથી ત્રણ કિલોમીટરના રેડિયસમાં જ હતું.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.